રાધે રાધે. આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજના અમૂલ્ય ઉપદેશો પર વાત કરીશું. આપણી પાસે gujaratitv.com અને સેવક માધવ જસાપરા દ્વારા સંકલિત એમની વાતો છે, જે જીવનના રોજબરોજના પ્રશ્નોના બહુ સચોટ જવાબ આપે છે.
હાજી, બિલકુલ. મહારાજશ્રીની વાતો સીધી હૃદયને સ્પર્શે એવી છે. જીવનમાં આવતા પડકારો, જેમ કે કોઈ ખોટો આરોપ મૂકે, સુખ દુઃખ આવે, તો શાંતિ કઈ રીતે રાખવી, એના પર એમનું માર્ગદર્શન ખૂબ જ વ્યવહારુ છે.
હા, આ પહેલો મુદ્દો જ લઈએ, ખોટા આરોપવાળો. ઘણીવાર થાય એવું કે આપણી ભૂલ જ ન હોય અને છતાં લોકો આપણને દોષી માની લે. શું કહે છે મહારાજશ્રી આ વિશે?
જુઓ, એમનો ઉપાય બહુ સીધો છે. પહેલાં તો શાંતિથી પોતાની વાત, મતલબ કે સત્ય રજૂ કરવું. પ્રયત્ન કરવો સમજાવવાનો.
અને જો સામેવાળો ન જ માને તો?
તો પછી એ વાત પ્રભુ પર છોડી દેવાની. વધારે દલીલબાજીમાં ઉતરવાની જરૂર નથી. અને કદાચ તેમ છતાં કોઈ દંડ મળે, સજા ભોગવવી પડે, તો એને પૂર્વે જન્મનું કોઈ પ્રારબ્ધ હશે એમ માનીને સ્વીકારી લેવાનું, એ સહન કરી લેવાનું.
હા.
આની પાછળ શ્રદ્ધા છે કે ભગવાન જે કરે છે એ સારા માટે જ કરે છે.
એટલે કર્મફળ ભોગવ્યા વિના છૂટકો નથી, ખરું ને? શુભ હોય કે અશુભ.
બરાબર, ભોગવવું જ પડે, સિવાય કે ભગવાનની પૂર્ણ શરણાગતિ હોય. પણ ત્યાં એક બીજી વાત સમજવા જેવી છે.
કઈ વાત? પેલું સારા કર્મોથી પાપ કર્મોનું શું થાય એ?
હા, એ જ. ઘણાને એમ હોય કે આપણે પુણ્ય કરીએ, દાન કરીએ તો આપણા પાપ ધોવાઈ જાય. પણ મહારાજશ્રી કહે છે કે ના, એવું નથી. પુણ્યનું ફળ સુખ છે, એ અલગ ખાતું છે. પાપનું ફળ દુઃખ છે, એ અલગ ખાતું છે.
ઓ, એટલે પુણ્ય કરવાથી પાપ કપાતા નથી?
પાપનું ફળ તો ભોગવવું જ પડે, પણ એનાથી એ મહત્વનું, પાપ કરવાની જે વૃત્તિ છે, જે ટેવ છે, એ પુણ્ય કરવાથી નથી જતી. એ તો ફક્ત ને ફક્ત ભગવાનના નામ જપથી, એમના ભજનથી જ જાય છે.
અચ્છા, આ બહુ મોટો મુદ્દો છે. એટલે નામજપનું આટલું મહત્વ છે?
બિલકુલ. જીવનની બીજી સમસ્યાઓ જુઓ, લાલચો છે, કાંચન, કામિની, કીર્તિની, અથવા તો ગુસ્સો આવે, આત્મવિશ્વાસ ઘટી જાય, મન અશાંત રહે.
હા, આ બધું તો રોજનું છે.
આ બધાનું મૂળ કારણ પણ ભગવાનથી વિમુખ થવું એ જ છે. એટલે મહારાજશ્રી ફરી ફરીને એ જ કહે છે, ભગવાનનો આશરો લો, એમના નામનું સ્મરણ કરો, નિરંતર નામ જપ કરો.
એટલે નામજપ એ બધાનો ઈલાજ છે.
હાજી, જો ભગવાનનો હાથ પકડેલો હોય તો પેલી લાલચો પણ સેવાનું સાધન બની શકે છે. ગુસ્સો અને અશાંતિ પણ ધીરે ધીરે નામ જપ અને ભગવત ચિંતનથી શાંત થાય છે.
આ વાત મહારાજશ્રીના પોતાના જીવનમાં પણ દેખાય છે, નહીં?
એમને કિડનીની તકલીફ છે છતાં કેટલા આનંદમાં રહે છે.
સાચી વાત છે. એ પોતે જ કહે છે કે શરીર તો પોતાનું પ્રારબ્ધ ભોગવી રહ્યું છે, એ કર્મોનું ફળ છે, પણ હું એટલે કે આત્મા ભગવાનના ભજનના આનંદમાં છું. શરીરને પીડા થાય પણ અંદર શાંતિ અને આનંદ છે.
ગજબ.
કારણ કે એમને ખબર છે કે આ શરીર છૂટ્યા પછી ક્યાં જવાનું છે, ભગવાનના ધામમાં. આ નિશ્ચિંતતા જ એમને પ્રસન્ન રાખે છે. ભજનની આ જ શક્તિ છે.
તો જીવનનું સાચું રહસ્ય, સાચો સંતોષ શું છે?
જીવનનું પરમ લક્ષ્ય છે ભગવત પ્રાપ્તિ. આપણે કોણ છીએ એ જાણવું, કે આપણે આ શરીર નથી પણ ભગવાનના અંશ આત્મા છીએ. આ મનુષ્ય દેહ મળ્યો જ એના માટે છે.
અને સંતોષ?
સંતોષ એટલે દરેક પરિસ્થિતિમાં રાજી રહેવું. સુખ આવે કે દુઃખ, માન મળે કે અપમાન, કોઈ ફરક નહીં, કોઈ ઈચ્છા નહીં, કોઈ ફરિયાદ નહીં. જે પ્રભુ આપે એ પ્રસાદ.
પણ આ સ્થિતિ, દુઃખમાં કે અપમાનમાં રાજી રહેવું, એ તો બહુ કઠિન લાગે છે સામાન્ય માણસ માટે.
હા, કઠિન તો છે જ. અને એટલે જ મહારાજશ્રી કહે છે કે આ ભક્તિ વગર શક્ય નથી. જ્યારે ભગવાન પર શ્રદ્ધા હોય, ભરોસો હોય, ત્યારે ભક્ત વિચારે કે આ પરિસ્થિતિ ભગવાને જ મોકલી છે તો મારા ભલા માટે જ હશે.
એ દૃષ્ટિકોણથી જોવાનું.
બરાબર. એ શ્રદ્ધા જ દુઃખ સહન કરવાની તાકાત આપે છે અને એમાં પણ આનંદ જોવાની દૃષ્ટિ આપે છે.
ખૂબ સરસ. તો આ આખી ચર્ચાનો સારાંશ એ જ થયો કે જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, સાચો રસ્તો, સાચો આધાર અને સાચી શાંતિ તો ભગવાનની ભક્તિ અને એમના નામ સ્મરણમાં જ છે. કર્મફળ તો છે જ, પણ શરણાગતિ આપણને સ્થિર રાખે છે.
એકદમ બરાબર. અને આ ચર્ચા પછી એક વિચાર મનમાં આવે છે કે આપણી આ દોડધામવાળી જિંદગીમાં મન લાગે કે ના લાગે, પણ ભગવાનનું નામ સતત યાદ કઈ રીતે રાખવું?
હા, એ મોટો પ્રશ્ન છે.
કદાચ એનો જવાબ પણ મહારાજશ્રીના એ જ શબ્દોમાં છે, હઠપૂર્વક નામ જપ કરતા રહો. બસ કરતા જ રહો.
ચોક્કસ. તો gujaratitv.com દ્વારા સેવક માધવ જસાપરા તરફથી પ્રસ્તુત આજના આ ઊંડાણભર્યા વિચાર વિમર્શમાં આટલું જ.
રાધે રાધે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. રાધે રાધે.